રાધનપુરના સાંતલપુરમાં છેલ્લા 5 દિવસથી ગંદુ અને ડોળું પાણી આવતું હોવાની લોકોની રાવ, રોગચાળાની ભીતિ. રાધનપુર ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ગટરના ગંદા પાણી જેવું પીવાનું પાણી અને ફીણ જેવું પાણી પીવા મજબૂર બન્યા. ગંદુ પાણી પીવાથી લોકોમાં પેટના રોગો, તાવ અને ડાયરિયા ફેલાતા જોખમ વધ્યું છે. રાધનપુરના બાદલપુર, કલ્યાણપુરા સહિતના અનેક ગામોમાં દૂષિત પાણી આવતું હોવાની લોકોની રાવ. લોકો સહિત પંચાયતના સરપંચો અને ગ્રામજનોની અનેક ફરિયાદો છતાં કોઈ નિરાકરણ નહીં. રાધનપુર નાયબ કાર્યપાલક ઇજનેર અને પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે અનેક સવાલો. આ બાબતે તાત્કાલિક પગલાં નહીં લેવાતા રોગચાળો ફેલાવાની ભીતિ વધી રહી છે. વિસ્તારમાં ગંદુ પાણી આવતા પાણીજન્ય રોગો અને તાવ, માથું, ઝાડા વગેરે રોગોએ માથું ઉચક્યું. રાધનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના આરોગ્ય સાથે ચેડા. પીવાનું પાણી ડોળું આવતા ગંદુ પાણી પીવા લોકો મજબૂર. લોકોને સ્વચ્છ પાણી માટે તાત્કાલિક રાહત આપવામાં આવે તેવી લોકોની માંગ. મીડિયાના માધ્યમથી લોકોને હાલા પાણીને ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવે છે. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર, પાટણ.
પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર વિસ્તારમાં જે પીવાનું પાણી આવી રહ્યું છે એ ડોળું આવી રહ્યું છે. કાલે અમે કાર્યપાલક ઇજનેરને પણ ફોન કર્યો હતો અને તેમનું કહેવું છે કે તમામ જે રાધનપુર શહેરના અથવા તો રાધનપુર ગ્રામ્ય વિસ્તારના અને સાંતલપુર ગ્રામ્ય વિસ્તારના જે સરપંચો છે એમને સૂચના આપી છે કે આ જે પાણી છે એને ઉકાળીને પીવામાં આવે. પરંતુ આ અમોએ જ્યારે સરપંચોને વાત કરી ત્યારે આવો કોઈ મેસેજ ન હતો. ત્યારે રાધનપુરની જનતા અને સાંતલપુરની જનતાને અમારી અપીલ છે કે જે ડોળું પાણી આવી રહ્યું છે એ ઉકાળીને પીવામાં આવે, કારણ કે આ જે પાણી છે એ રિફાઇન કરવામાં આવી રહ્યું છે છતાં પણ એની જે ડહોળા છે એ પીવા લાયક નથી એવું કાર્યપાલક ઇજનેરનું કહેવું છે. ત્યારે રાધનપુરની જનતાને અમારા ન્યૂઝના માધ્યમથી અપીલ કરવામાં આવે છે કે તમે જે ડોળું પાણી છે એ ઉકાળીને પીવો અને રાધનપુર અને સાંતલપુરના તમામ જે ગ્રામજનો છે એમને સરપંચોએ કદાચ આવો મેસેજ ન કર્યો હોય તો પણ અમારા ન્યૂઝના માધ્યમથી જે કાર્યપાલક ઇજનેરનો જે જવાબ છે એ માધ્યમથી અમો તમને આ ગરમ પાણી પીવાનો આગ્રહ રાખીએ છીએ, જેથી આવનાર સમયમાં તમારા બાળકો, તમારા માતા પિતાને આવો કોઈ પાણીજન્ય રોગ ન થાય.
નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર. હાલની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર અને રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાછલા 5થી 7 દિવસમાં પીવાનું બિલકુલ પાણી ગંદુ અને ભેળસેળ ગટરવાળું આવી રહ્યું એવું લાગી રહ્યું છે કે જે પાણી પુરવઠા વિભાગ જાતે જાણી જોઈ અને સ્થાનિક રહીશોને ગંભીર બીમારીઓમાં ધકેલતું હોય એવું અમને સ્પષ્ટપણે જોવા લાગી રહ્યું છે. કેમ કે ગ્રામ્ય સ્તરના સરપંચો જે છે એ સરપંચોએ પણ ટેલિફોનિક ચર્ચા કરી છે, વાતચીત કરી છે પાણી બાબતે, તો એમને પણ સારો અને સચોટ કંઈ જવાબ આપ્યો નથી. ઉલટા એમને પાણી ઉકાળીને પીવા માટેની એમને સૂચના કરવામાં આવી છે. તો પાણીની સૂચના કરવામાં આવી છે ત્યારે તમે પાણી ચોખ્ખું ક્યારે આપશો એ અત્યારે પબ્લિકની માંગ છે. અને જો કોઈ પણ જાતનું ભયંકર બીમારી કે શું એની રાહ જુઓ છો, તો જો પબ્લિક બીમાર થશે તો તમામ પ્રકારની જવાબદારી પાણી પુરવઠા અધિકારીની રહેશે. આ સમગ્ર મામલે અત્યારે 5થી 7 દિવસ થયા છે, હજુ સુધી કોઈ પણ જાતનું કંઈ એક્શન પાણીમાં લેવામાં આવ્યું નથી. અને આપને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે બને એટલું સત્વરે સાંતલપુર અને રાધનપુર તાલુકાને પીવાલાયક પાણી આપવામાં આવે એવી અમારી માંગ છે. અને સાથે આરોગ્ય વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે ક્લોરિનનું એમને ગોળી આપવામાં આવે અને ઘરે ઘરે થોડું જે પાણી ગંદુ આવે છે તો વ્યક્તિઓ બીમાર ન પડે એવી એક ત્યાં સચેત રીતે સાવધાની રાખવામાં આવે એવો એક સંદેશ આપશો.